ત્યારે સમાચારમાં આગળ વાત કરીએ તો Mehsana લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયા બાદ ચૂંટણી પ્રચાર પૂરજોશમાં શરૂ થયો છે. જોકે ક્ષત્રિય સમાજના વિરોધના પગલે ભાજપના ઉમેદવાર અને જિલ્લા ભાજપ પ્રચાર કાર્યમાં ફૂંકી ફૂંકીને આગળ વધી રહ્યા છે. ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલનો ચૂંટણી પ્રચાર ગ્રામ્ય વિસ્તારોમાં ગોઠવાયો હતો, પરંતુ આ ગ્રામ્ય વિસ્તારના ચૂંટણી પ્રવાસમાં ક્ષત્રિય બહુમતી ધરાવતા અને ક્યાંક ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ ધરાવતા ગામોમાં ચૂંટણી પ્રવાસ ટાળવાની રણનીતિ Mehsana જિલ્લા ભાજપ દ્વારા બનાવવામાં આવી હોય તેવું સામે આવ્યું. જેમાં આજે પાલોદર ગામની આસપાસના ગામોમાં ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલનો ચૂંટણી પ્રવાસ હતો, પરંતુ પાલોદર ગામ મોટું હોવા છતાં તેના સ્થાને નજીકમાં આવેલા ફતેપુરા ગામે ચૂંટણીની સભા યોજાઈ અને પાલોદર ગામમાં ચૂંટણી સભા કરવાનું ટાળવામાં આવ્યું. જો કે આ અંગે ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલને અંગે પૂછતા પ્રવાસ ટાળવાનો એવો કોઈ પ્રશ્ન જ નથી અને ભાજપ સંગઠન દ્વારા પ્રવાસનું આયોજન કરાયું હોવાનું તેમણે જણાવ્યું. આ દરમિયાન ભાજપ ઉમેદવારના ચૂંટણી પ્રચાર કાફલા સાથે પોલીસની એક ગાડી પણ રાખવામાં આવી હતી અને પોલીસ બંદોબસ્ત સાથે ભાજપના ઉમેદવાર ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે.
લગભગ 230 જેટલા ગામોમાં અમે આજે પ્રવાસ આજે પૂરો થયો એટલે પહોંચ્યા છીએ અને 595 જેટલા ગામોમાં ફરવાનો આપણો પ્રયાસ છે અને શહેરો સાથે 601 થશે. તો આવનારા દિવસોમાં સમય હજી ઘણો છે, લોકોને મળીએ છીએ અને આનંદના અવસર જેવું લોકોનું વાતાવરણ છે. હરખભેર આ ચૂંટણીમાં કંઈક લોકોને અવસરમાં જેમ ઉમટી પડે એમ લોકોનો પ્રેમ આપણે લાગી રહ્યો છે અને આ વખતે જંગી બહુમતી જીત્યું છે, એમાં માન્ય NarendraModi માં લોકોનો પ્રેમ છે, વિશ્વાસ સાથે અમને ચોક્કસ ખ્યાલ છે. એવો કોઈ પ્રશ્ન જ નથી. સંગઠન દ્વારા આયોજન થતું હોય છે અને અમારે 200 ને તમને હમણાં કહ્યું ને 220 ગામમાં ફર્યા છીએ, 595 ગામમાં ફરવાનું છે. બધા ગામોને અમે ધીરે ધીરે આવરી લેવાના.